ભાજપના ધારાસભ્યોનું જ તેમની સરકારના અધિકારીઓ નથી સાંભળતા. વડોદરાના 5 ધારાસભ્યોએ મુખ્યમંત્રી સમક્ષ પત્ર લખીને કાઢ્યો બળાપો. બગદાણા બબાલ મામલે એસઆઈટીની રચના છતાં પણ કોળી સમાજ વધુ આક્રમક થયો. સુરતથી ગાડીઓનો કાફલો મહુવા પહોંચ્યો. અંકલેશ્વરમાં આખલાએ 15 મિનિટ સુધી મચાવ્યું મોતનું તાંડવ. બતાવીશું ત્રીજી આંખમાં કેદ આતંક અને વાત કરીશું તંત્ર સર્જિત ભૂકંપથી પરેશાન અરવલ્લીના એક ગામની વ્યથા. બતાવીશું આજથી શરૂ થયેલા સોમનાથ સ્વાભિમાન પર્વની પણ ઝલક. વડોદરાના 5 ધારાસભ્યોએ પોતાની જ સરકારને સામૂહિક પત્ર લખી અને બળાપો કાઢ્યો છે. ધારાસભ્યોનો આક્ષેપ છે કે સરકારી કચેરીમાં કામ કરાવવું યુદ્ધ સમાન છે અને અધિકારીઓ પોતાને સરકારથી ઉપર સમજી અંધાધૂંધ વહીવટ ચલાવી રહ્યા છે. રાજ્યમાં શું અધિકારી રાજ ચાલી રહ્યું છે? વડોદરા ભાજપના 5 ધારાસભ્યોનો સામૂહિક લેટર બોમ્બ. ધારાસભ્યોએ અમલદારશાહી સામે બાયો ચઢાવી. અધિકારી રાજ ચાલી રહ્યું છે તેવા દાવાઓ ઘણા થયા, પરંતુ હવે ભાજપના જ 5 ધારાસભ્યોએ હકીકત જણાવી સરકાર અને અધિકારી બંનેના કાન મરડ્યા છે. ગુજરાતમાં સત્તાધારી પક્ષ ભાજપના જ ધારાસભ્યો હવે પોતાની સરકારના વહીવટીતંત્ર સામે મેદાને પડ્યા છે. વડોદરા જિલ્લાના 5 ધારાસભ્યોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ઉદ્દેશીને એક પત્ર લખતા રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો. આ પત્રમાં અધિકારીઓની મનસ્વીતા અને પ્રજાના કામો પ્રત્યેની બેદરકારીને લઈને ગંભીર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. સત્તાધારી પક્ષ ભાજપના જ ધારાસભ્યોએ પત્રમાં સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે રાજ્યમાં ઠેર ઠેર વહીવટીતંત્રનો વહીવટ કથળી ગયો છે. તંત્રના કાન સુધી પ્રજાના અવાજ પહોંચતા નથી. સ્થિતિ એવી છે કે એક સામાન્ય માણસ માટે સરકારી કચેરીમાં નાનું અમથું કામ કરાવવું પણ હવે એક યુદ્ધ લડવા સમાન બની ગયું છે. વડોદરાના 5 મજબૂત ધારાસભ્યોએ આ પત્ર પર સહી કરીને અધિકારીઓની કાર્યશૈલી પર સવાલ ઉઠાવ્યા છે, જેમાં કેતન ઇનામદાર સાવલી, શૈલેષ મહેતા ડભોઈ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયા, અક્ષય પટેલ કરજણ, ચૈતન્યસિંહ ઝાલા પાદરાનો સમાવેશ થાય છે. ધારાસભ્યોએ આરોપ લગાવ્યો કે વારંવારની રજૂઆતો છતાં જિલ્લાના અધિકારીઓ પ્રજાના કામ પ્રત્યે ગંભીર નથી. મુખ્યમંત્રીને લખેલા પત્રમાં ઉચ્ચ અધિકારીઓથી લઈને નીચેના સ્તરના કર્મચારીઓના મનસ્વી અને બેદરકાર વલણ સામે કાર્યવાહીની માંગ કરાઈ છે.
કે સામાન્ય નાગરિક જ્યારે આ પરિસ્થિતિમાંથી પાસ થતો હોય, જ્યારે અમે જનપ્રતિનિધિ આ વેદના અમારી રજૂઆત ઉપર સુધી પહોંચાડતા હોય તો સામાન્ય નાગરિકની શું પરિસ્થિતિ હશે એ પણ ખાસ જોવાની હશે. એટલે હું તમને એટલું કહું છું કે ભાઈ, આ જે એક જનપ્રતિનિધિનો નહીં પણ સામાન્ય નાગરિકનો અવાજ છે, એ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કહ્યું છે. જ્યારે પણ અમારે એના પુરાવા આપવા પડશે તો અમે પુરાવા પણ આપીશું અને જ્યારે જ્યારે કયા કયા અધિકારીએ પોતપોતાની મનમાની કરી છે એનો પુરાવા સહ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશું. અને માત્ર કોઈ વ્યક્તિગત પ્રશ્ન કોઈ દિવસ અમારો હોતો નથી, પ્રજાલક્ષી જ વાત હોય છે અને પ્રજાના હિતની જ વાત હોય છે, ત્યારે એની અવગણના થતી હોય ત્યારે અમને વધારે લાગે છે.
ધારાસભ્ય પાસે કેમ ગયા?
જનતાને અપાઈ છે ધમકી. ડભોઈના ધારાસભ્યએ આક્ષેપ કર્યો છે કે જ્યારે કોઈ સામાન્ય નાગરિક અધિકારી પાસે ધારાસભ્યની ભલામણ લઈને જાય છે ત્યારે અધિકારીઓ પ્રજાને એવું કહીને અપમાનિત કરે છે કે તમે ધારાસભ્યની મદદ કેમ લીધી.
5 ધારાસભ્યો જિલ્લાની જે પરિસ્થિતિ છે વડોદરા જિલ્લાની અને જે અધિકારીઓનું વલણ છે એ બાબતનો ચિતાર મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં આપ્યો છે. જનતાના જે પ્રશ્નો છે એ પ્રશ્નો હલ થવા જોઈએ, અધિકારી સમયે મળવા જોઈએ. આ તો ધારાસભ્યો જાય કે જનતા જાય, વિડીયો કોન્ફરન્સમાં અને મિટિંગોમાં જ એટેન્ડ કરતા હોય છે અને નાના નાના પ્રશ્નો માટે જ્યારે કોઈ અરજદાર માટે કોઈ ધારાસભ્યએ ભલામણ કરી હોય તો એને પૂછવામાં આવે છે કે કેમ ધારાસભ્યને મારફત આવો છો, સીધા કેમ નથી આવતા?
વડોદરા જિલ્લાના પાંચેય ધારાસભ્યોએ એક સુરે મુખ્યમંત્રી પાસે માંગ કરી છે કે બેફામ બનેલા આવા અધિકારીઓ સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે.
સરકારનું ધ્યાન દોરવું એ અમારા પાંચે પાંચ ધારાસભ્યની ફરજમાં આવે છે અને અમે માનનીય મુખ્યમંત્રી સાહેબનું આ ધ્યાન દોર્યું છે કે આ અધિકારીઓની જે મનમાની છે અને પ્રજાને પડતી મુશ્કેલીઓ, સરકારની યોજનાઓની જે કંઈ મુશ્કેલીઓ પડતી હોય, બીજા પ્રજાને વારંવાર ધક્કા થતા હોય તો આને સત્વરે ધ્યાને લેવામાં આવે.
શું અધિકારીઓ પોતાને સરકાર કરતા પણ ઉપર સમજી રહ્યા છે અને પોતાની મરજી મુજબ વહીવટ ચલાવી રહ્યા છે? ધારાસભ્યો દ્વારા સૂચવવામાં આવેલા લોકહિતના કામો અધિકારીઓ કરતા નથી અને ફાઇલો અભેરાઈએ ચઢાવી દેવાય છે. ધારાસભ્યોના આક્ષેપ તો કંઈક આવા જ છે.
ઘણી બધી બાબતો એવી હોય છે. આજે દાખલા જિલ્લા પંચાયતની બાબતની હોય, કોઈ ગ્રામ પંચાયતની અંદર કોઈક જગ્યાએ તલાટી બાબતનો પ્રશ્ન હોય અને ગામની અંદર વિવાદ ઊભો થતો હોય, ગામની અંદર ઝઘડા ઊભા થતા હોય, ગામની અંદર લોકો હેરાન પરેશાન થતા હોય, એની રજૂઆતો અમે જિલ્લા વિકાસ અધિકારી સુધી કરતા હોય છે. અને પછી પણ જો એ જ્યારે ચરમસીમાએ ઝઘડો પહોંચી જાય અને પછી જ એને બદલી કરવામાં આવતી હોય તો પહેલેથી જ આપણે સુવ્યવસ્થાના ભાગરૂપે, આજે વ્યવસ્થાના ભાગરૂપે આપણે જો ન્યાય માટે જે સરપંચો આગેવાનોની રજૂઆતો ધ્યાનમાં લઈ અને કામ કર્યું હોય તો આ પ્રશ્નો ગંભીર ના બને.
જી, અમારી રજૂઆતને આધારે માન્ય મુખ્યમંત્રી સાહેબ એ અમારી રજૂઆતનો યોગ્ય નિકાલ લઈ આપશે અને વહીવટી તંત્રમાં ચોક્કસથી સુધાર આવશે એનો અમને વિશ્વાસ છે.
કોનું કામ નથી કરતા, પ્રજાનું કે નેતાનું? સ્થાનિક ચૂંટણી પહેલા જ ધારાસભ્યોએ સામૂહિક પત્ર લખીને પોતાનો બળાપો કાઢ્યો. બીજી તરફ એવા પણ પ્રશ્ન થઈ રહ્યા છે કે અધિકારીઓ કોનું કામ નથી કરતા, પ્રજાનું કે પછી નેતાઓનું? ધારાસભ્યોએ પોતાની જ સરકારને પત્ર લખી પોતાની જ સરકારનું નાક દબાવ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. હવે જોવાનું એ રહે છે કે મુખ્યમંત્રી આ પત્રને કેટલી ગંભીરતાથી લે છે અને વડોદરાના આ બાહુબલી અધિકારીઓ સામે કોઈ પગલાં લેવાય છે કે કેમ.
બગદાણા વિવાદમાં એસઆઈટીની રચના બાદ પણ કોળી સમાજનો રોષ શાંત નથી થયો. મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં ઉમેરવાની માંગણી સાથે સુરતનો કોળી સમાજ મેદાને આવ્યો. નવનીતને ન્યાય અપાવવા સુરત કોળી સમાજ મેદાને. મહુવામાં નવનીત બાલધિયા સાથે કરી મુલાકાત. બગદાણાના સેવક નવનીત બાલધિયા પર થયેલા જીવલેણ હુમલાના મામલે હવે સમગ્ર ગુજરાતમાં કોળી સમાજ વધુ આક્રમક બન્યો છે. નવનીતને ન્યાય અપાવવા માટે સુરત કોળી સમાજ મેદાને પડ્યો છે. બગદાણાના કોળી યુવાન નવનીત બાલધિયાને ન્યાય અપાવવાની માંગ સાથે મહંત ઋષિ ભારતી તથા સુરતના કોળી સમાજના યુવા અગ્રણીઓ 300 જેટલી કારના કાફલા સાથે મહુવા પહોંચ્યા. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા નવનીતભાઈ સાથે બાપુ અને ચિરાગ ઝાલા સહિતના આગેવાનોએ મુલાકાત કરી. આ કેસમાં એસઆઈટી રચાયાને 2 દિવસ વીતવા છતાં હજુ પણ કોઈ કંઈ પૂછવા ન આવ્યું હોવાનો દાવો ઋષિ ભારતી બાપુએ કર્યો છે. આધ્યાત્મિક ગુરુ ઋષિ ભારતી બાપુએ પણ મક્કમ નિર્ધાર વ્યક્ત કરતા કહ્યું છે કે પીડિતને પૂરો ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત શાંત નહીં થાય.
ગુજરાતની તમામ પાર્ટીમાં કોળી સમાજના લગભગ 15 એમએલએ, 3 એમપી, 2 મિનિસ્ટરો અને એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળી અને સરકારશ્રીને રજૂઆત કરી અને સીટની રચના થઈ. તો આટલા દિવસો થયા છે છતાં પણ હજી પીડિત નવનીતભાઈને કોઈ ન્યાયની ઉમ્મીદ નથી. હમણાં રૂબરૂ અમે ખબર અંતર જઈને પૂછ્યા નવનીતભાઈને, તો એણે એમ કહ્યું કે હજુ અમને કોઈ પૂછવા આવ્યું નથી. તો આનો અર્થ શું છે? એટલા માટે અને અમે સીબીઆઈ સુધી પણ આગળ દરવાજા ખખડાવવાના છીએ અને ત્યાંથી કામ જો સિદ્ધ ન થાય તો યુનોમાં પણ આ મુદ્દો અમે લઈ જઈશું. અને ગુજરાતની, ભારતની ક્રાઇમની સ્થિતિ શું છે એની છબી એ વિશ્વ લેવલે પણ ઉજાગર કરીશું.
હુમલાના આરોપ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર પર લાગી રહ્યા છે, જેના કારણે વિવાદ વધુ વકર્યો છે. આ મામલે કોળી સમાજના લોકો ન્યાયની માંગ કરી રહ્યા છે. ગાંધીનગરમાં આ મામલે કોળી સમાજના ધારાસભ્યો અને સાંસદો સહિત અગ્રણીઓએ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી અને ત્યારબાદ તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી. ત્યારે હુમલામાં સંડોવાયેલા મુખ્ય આરોપીનું નામ તાત્કાલિક ધોરણે એફઆઈઆરમાં ઉમેરવામાં આવે તેવી સમાજના અગ્રણીઓની માંગ છે.
કે આ જ્યારથી બનાવ બન્યો છે, ઉદ્ભવ ક્યાંથી થયો? કે પોલીસ પ્રશાસન દ્વારા, એના અધિકારીઓ દ્વારા અજાણ્યા શખ્સો, અજાણ્યા શખ્સો આવું લખી આરોપીને છાવરવામાં આવ્યા. તો તે પીઆઈ બેનને માત્ર ઘરે બેસાડવામાં આવ્યા, પણ એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો નહીં. એક અધિકારી પછી બીજા અધિકારીની તપાસ આવી, પછી ત્રીજા અધિકારીની તપાસ આવી, પછી એસઆઈટીની રચના કરવામાં આવી. મને એનો મતલબ એ કે પોલીસ પ્રશાસનના અધિકારીઓએ તપાસમાં ક્યાંક ને ક્યાંક ફરજ બેદરકારી દાખવી છે. અમને વિશ્વાસ છે કે વહેલામાં વહેલી તકે તેનું યોગ્ય નિરાકરણ આવે, જે શંકા કુશંકા છે તેનું યોગ્ય સમાધાન થાય. જો એસઆઈટી દ્વારા યોગ્ય ન્યાય નહીં મળે તો આ સમાજ હવે જાગૃત થઈ ગયો છે, સમજી જાજો.
કોળી સમાજના નેતાઓએ મુખ્યમંત્રીને મળીને ન્યાયની માંગ કરી છે અને આ કોળી સમાજ કાફલાથી શક્તિ પ્રદર્શન કરી રહ્યો છે. કોળી સમાજના ધારાસભ્યો અને નેતાઓ આ મામલે સક્રિય છે અને તેઓએ સરકાર પર દબાણ પણ વધાર્યું છે. રાજ્યમાં ચાર પગનો આતંક એવો કે લોકો તોબા પોકારી ગયા છે. ક્યાંક ગાય હિંસક બની તો ક્યાંક ભૂંડે લોકોને રસ્તા વચ્ચે દોડાવ્યા. સિંહ અને દીપડાએ એવા ડરાવ્યા કે લોકો ઘરમાં પુરાઈ જવા માટે મજબૂર બન્યા. ભીડ જોઈને ભડક્યો આખલો. એ એ એ ગયા. આ આખલો તો રીતસરનો ભડકી ગયો. એક તરફ ભાજપનો રોડ શો ચાલતો હતો, લોકો ગીતો પર ઝૂમતા હતા ને એવામાં જ એ આખલો ખબર નહીં ક્યાંથી આવી ચડ્યો ને રંગમાં ભંગ પાડી દીધો. જુઓ કેવા બધાને લપેટામાં લઈ લીધા. 4-5 લોકોને તો ઊંધા જ પાડી દીધા. છોટા ઉદેપુરના ક્વાંટના દ્રશ્યો છે. એ તો સારી વાત રહી કે નેતાઓ ગાડી પર સવાર હતા, નહીતર આ આખલો તો તેમને પણ લપેટામાં લઈ લે. આખલાએ લોકોના ધબકારા વધાર્યા. અંકલેશ્વરમાં આખલાએ દોડાદોડ કરી મૂકી. અયપ્પા મંદિર નજીક આખલો એવો વિફર્યો કે જે સામે આવ્યું તેને અડફેટે લેતો ગયો. એક દંપતી અહીંથી પસાર થતું હતું. તેઓએ આ આખલાને છંછેડ્યો પણ ન હતો, છતાં પણ તે આ મહિલા પાછળ હાથ ધોઈને પડી ગયો ને પછી મહિલા નીચે પટકાઈ. આખલો શિંગડા મારતો રહ્યો ને લોકોએ મહિલાને બચાવવા માટે પ્રયત્ન પણ કર્યો, પરંતુ માને એ બીજા આ આખલાએ તો અન્ય લોકોને પણ રસ્તા વચ્ચે દોડાવી દોડાવીને હંફાવી દીધા. સતત 15 મિનિટ સુધી આખલાના આતંકમાં 5 લોકો ઈજાગ્રસ્ત થયા. ઢોર અને બાઇક ચાલક બંને ફંગોળાયા. આ અકસ્માતમાં કોનો વાંક? આપ જ જોઈ લો આ દ્રશ્યોને નક્કી કરો. આમાં ના તો બાઇક ચાલકનો વાંક છે, ના તો પશુનો, પણ તંત્રની ભૂલના કારણે બાઇક સવાર ઢોર સાથે અથડાયો ને પછી બંને નીચે પટકાયા. સ્ટ્રીટ લાઇટના અભાવે આ ઘટના ઘટી હતી.
શહેરના છાપરાથી મોગાડ જતા માર્ગ ઉપરની આ ઘટના છે, જે સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં 28 વર્ષના યુવકનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું. શ્વાને કર્યો રમતા બાળક પર હુમલો. દ્રશ્યોમાં જુઓ, બાળક તેના ઘરની બહાર રમી રહ્યું છે અને તેવામાં હડકાયું શ્વાન ત્યાં આવે છે. બાળક કંઈ સમજે તે પહેલા જ તેના પર હુમલો કરી દે છે. મોરબીના હરિપાર્ક સોસાયટીમાં હડકાયા શ્વાનનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. શ્વાને શેરીમાં રમતા બાળકને બચકા ભર્યા. જો કે આ પહેલી ઘટના નથી. દિવસ દરમિયાન આ શ્વાન 8થી 10 લોકોને આ રીતે બચકા ભરે છે, ત્યારે તંત્ર શું કરી રહ્યું છે તેના પર સવાલ ઊભા થયા છે. 3 દીપડાઓ દેખાતા ભય. જૂનાગઢના વંથલીના નાવડા ગામે એક સાથે ત્રણ ત્રણ દીપડાના આંટા ફેરા. કોબા વિસ્તારમાં 3 દીપડાઓ દેખાતા લોકો ડરમાં છે. રાહદારીઓએ દીપડાના વિડીયો બનાવી વાયરલ કર્યા. જો કે આ અંગે વન વિભાગને પણ જાણ કરાઈ, જેથી પાંજરા મૂકી તેને પકડવાની તજવીજ હાથ ધરાય અને લોકોનો જીવ બચી શકે. ગાયે યુવકને 4 પગથી મસળ્યો. ગાયનું આવું ખૂંખાર અને હિંસક રૂપ તમે ક્યારેય નહીં જોયું હોય. દ્રશ્યો એવા છે કે અમે આપને સ્પષ્ટ બતાવી પણ નથી શકતા. એક વાહન ચાલક jamnagar ના માર્કેટ એરિયામાંથી પસાર થતો હતો, તેવા સમયે એક વિફરેલી ગાય તેને અડફેટે લે છે, યુવકને નીચે પાડી દે છે. મોટી ખાવડી ગામે ગાયનું આ હિંસક રૂપ જોવા મળ્યું. યુવક નીચે પડ્યા બાદ ગાય તેના પર સવાર થઈ ગઈ ને જેમ એક કુંભાર માટીને કેમ પગથી મસળે તેમ 4 પગથી તે ખૂંદતી રહી. યુવક બૂમો પાડતો રહ્યો. આસપાસ લોકો પણ એકઠા થઈ ગયા. તેઓ પણ હોંકારો કરતા રહ્યા, પાણી છાંટતા રહ્યા, હાથમાં જે આવ્યું તેનાથી તેને દૂર કરવાનો પ્રયત્ન કરતા રહ્યા. તો વળી વળીને પાછી આ ગાય ત્યાં જ યુવકને ખૂંદવા માટે જતી રહી. થોડા સમય બાદ ગાય જેવી જ ત્યાંથી દૂર થઈ કે લાગ જોઈને યુવક ઊભો થઈ ગયો અને જીવ હથેળીમાં લઈને દોડવા લાગ્યો. તો ગાયને શું સૂઝ્યું કે ટોળું જ્યાં ઊભું હતું ત્યાં તે દોડવા લાગી, તો લોકોમાં પણ અફરાતફરી મચી ગઈ અને તમામ લોકો જીવ હાથમાં લઈને દોડાદોડી પર ઉતરી આવ્યા. તો જંગલી ભૂંડે બરાબરના ભગાડ્યા. છોટાઉદેપુરમાં જંગલી ભૂંડે મચાવ્યો છે આતંક. ગાંડા બનેલા ભૂંડે અનેક લોકો પર કર્યો હુમલો. જોઈ લો આ દ્રશ્યો.
નગરના વિવિધ વિસ્તારમાં જંગલી ભૂંડ દોડાદોડ કરી લોકોને અડફેટે લઈ રહ્યું છે. આવતા જતા લોકો પર હુમલો કરે છે. લોકો બચવા જતા પડી જતા તેઓને ઈજા પણ પહોંચી છે અને આવા જ કેટલાક લોકો ભૂંડની અડફેટે પણ આવ્યા અને સીધા પહોંચી ગયા હોસ્પિટલ. રસ્તા પર ભૂંડના ત્રાસથી લોકોમાં ડર છે. અનેક લોકો પર આ ભૂંડે હુમલો કરતા તેઓ રસ્તે નીકળતા પણ ડરે છે. ભૂંડનો આ હુમલો લાઈવ કેમેરામાં કેદ થયો. લોકોને દોડાવ્યા બાદ આ જંગલી ભૂંડ એક દુકાનમાં ભરાઈ ગયું તો દુકાનદારે બહારથી દુકાનનું શટર જ બંધ કરી દીધું અને ભૂંડને અંદર પૂરી દીધું. પછી પાલિકાની ટીમને બોલાવી. પાલિકાની ટીમ નેટ લઈને આવીને ભૂંડને પકડી લીધું. તેના ત્રાસથી લોકોને મુક્તિ અપાવી.
ભૂંડ રસ્તામાં હતા ને તઈ કૂદીને કેડી.
તમે ઘરેથી આવતા હતા?
ના, ઘરે જતા હતા.
ઘરે જતા રસ્તામાં અહીં બચકું ભરી ગયું?
હા, તઈ રસ્તામાં બચકું ભરી ગયું.
રાજકોટમાં ફરી દેખાયો સિંહ. સિંહની લટારે ફરી રાજકોટવાસીઓના ધબકારા વધારી દીધા છે. આ વખતે રાજકોટના કોટડા સાંગાણીમાં સિંહના આંટાફેરા કેમેરામાં કેદ થયા. કોટડા તાલુકાના સોડિયા ગામે સિંહની લટાર કેદ થઈ છે. વાછપરી ડેમ કાંઠા વિસ્તારમાં સિંહ આંટાફેરા મારતો હોય તેવો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો બાદ વન વિભાગ સિંહની અવરજવર પર નજર રાખી રહી છે. જો કે છેલ્લા 2 મહિનાથી સિંહ કોટડા સાંગાણી તાલુકામાં દેખાઈ રહ્યો છે, જેથી લોકોમાં પણ ડર છે. રહેણાંક વિસ્તારમાં દીપડાના આંટાફેરા. સાબરકાંઠાના હિંમતનગરના ધાણધા પાસે રહેણાંક વિસ્તાર પાસે દીપડો દેખાયો. આ વિસ્તારમાં આવેલ વન ચેતના કેન્દ્ર નજીક દીપડાએ દેખા દેતા લોકોમાં ભય છે. વન ચેતના કેન્દ્રના જ દરવાજા પાસે દીપડો આરામ ફરમાવતો હતો, જેથી લોકો ત્યાં જઈ શકતા ન હતા. વન વિભાગ મુજબ 4 દિવસથી દીપડો અહીં ફરી રહ્યો છે, જેને પકડવા હવે વન વિભાગે તજવીજ હાથ ધરી છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અકસ્માતની ઘટનાઓ બની. ક્યાંક કાર બેકાબુ બની કેનાલમાં ખાબકી, તો ક્યાંક સળિયા ભરેલું ટ્રેક્ટર નદીમાં ખાબક્યું. અકસ્માતની આ અલગ અલગ ઘટનાઓમાં 5 લોકોના મોત થયા. વડોદરામાં બેકાબુ કાર કેનાલમાં ખાબકી. ગોધરામાં સળિયા ભરેલું ટ્રેક્ટર નદીમાં ખાબક્યું. ભાવનગરમાં દારૂ ભરેલી કારનો અકસ્માત. સુરેન્દ્રનગરમાં ટ્રકની પાછળ ટ્રક ઘૂસી જતા ડ્રાઈવરનું મોત. બાઇક સવારને બચાવવા જતા કાર કેનાલમાં ખાબકી. વડોદરાના ડભોઈ બોરિયાદ રોડ પર વહેલી સવારે નર્મદા કેનાલમાં કાર ખાબકી. કહેવામાં આવી રહ્યું છે કે સામેથી આવતા બાઇક સવારને બચાવવા જતા કાર કેનાલમાં પડી. સદનસીબે કેનાલમાં ઓછું પાણી હતું, જેથી કાર ચાલકનો આબાદ બચાવ થયો. ત્યાંથી પસાર થતા રાહદારીએ કાર ચાલકને બહાર કાઢ્યો. ટ્રિપલ અકસ્માતમાં એકનું મોત. વડોદરાના એરપોર્ટ સર્કલ પાસે ટ્રક અને 2 બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં એક બાઇક સવારનું ઘટનાસ્થળે મોત થયું, જ્યારે કે 3 વ્યક્તિ ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા.
ડમ્પરે અડફેટે લેતા સાયકલ ચાલકનું મોત. શહેરમાં ભારે વાહનોનો ત્રાસ છે. ડમ્પર ચાલકોનો એટલો ત્રાસ છે કે અવારનવાર અકસ્માતો થતા હોય છે. વડસર બ્રિજ પાસે ડમ્પરે એક સાયકલ ચાલકને અડફેટે લીધો. અકસ્માતમાં સાયકલ ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું. દારૂ ભરેલી કારનો અકસ્માત, 2ના મોત. ભાવનગરના નારી ગામે ત્યારે દારૂની રેલમછેલ જોવા મળી, જ્યારે વિદેશી દારૂ ભરેલી કાર ડિવાઈડર સાથે અથડાઈ. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં 2 લોકોના મોત થયા છે, જ્યારે કે પોલીસે દારૂ સહિત 5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. લોખંડના સળિયા ભરેલું ટ્રેક્ટર નદીમાં ખાબક્યું. ગોધરાના સેગવા ગામે નદીના પુલ પરથી પસાર થતું લોખંડના સળિયાથી ભરેલું ટ્રેક્ટર નદીમાં ખાબક્યાની ઘટના બની. આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. મળતી માહિતી અનુસાર ટ્રેક્ટર ચાલક પુલ પરથી પસાર થઈ રહ્યો હતો અને ત્યારે પુલ પર રેલિંગ ન હોવાના કારણે સ્ટીયરિંગનો કાબુ ગુમાવતા ટ્રેક્ટર સીધું નદીમાં ખાબક્યું. મહત્વનું છે કે આ ઘટનામાં ચાલકને સામાન્ય ઈજા પહોંચતા તેને તાત્કાલિક અસરથી નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડાયો. હાલ નદીમાં ખાબકેલા ટ્રેક્ટરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ટ્રકની પાછળ ટ્રક ઘૂસી જતા ડ્રાઈવરનું મોત. સુરેન્દ્રનગરમાં માર્ગ અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલકનું મોત થયું. આ ઘટના લીંબડી ahmedabad નેશનલ હાઈવે પરની છે, જ્યાં એક ટ્રકની પાછળ અન્ય એક ટ્રક ધડાકાભેર અથડાતા કેબિન જાણે કે કાગળનો ડૂચો બની ગયું. ચાલકનો મૃતદેહ કેબિનમાં ફસાઈ ગયો. જોકે ઘટના અંગેની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને કેબિનમાં ફસાયેલા ચાલકના મૃતદેહને બહાર કાઢ્યો. અકસ્માતની આ ઘટનાના પગલે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ન ભૂકંપ કે બીજી કોઈ કુદરતી આફત અને છતાં પણ અરવલ્લીના એક ગામમાં 50થી વધુ મકાનોમાં તિરાડો પડી ગઈ છે. લોકો ભયભીત છે, બાળકો સ્કૂલે નથી જતા. શું છે લોકોના ભયનું કારણ? 50 મકાનોમાં તિરાડો, તંત્ર સર્જિત ભૂકંપથી ભયભીત, લોકોના જીવના જોખમે વિકાસ. અરવલ્લીના મોડાસાના નવા વાઘોડિયા ગામમાં કોઈ ઘર બાકી નહીં હોય જ્યાં ઘરમાં તિરાડો ન હોય. ગામના 50થી વધુ મકાનોમાં આવી મોટી મોટી તિરાડો પડી ગઈ છે. ઘર ગમે ત્યારે ધરાશાયી થાય તેવો ભય ઘરના લોકોને સતાવી રહ્યો છે. નાના બાળકો શાળાએ જતા ડરી રહ્યા છે. સ્કૂલની અંદર પણ તિરાડો પડી ગઈ છે. અહીં કોઈ ભૂકંપ નથી આવ્યો, પરંતુ આ તંત્ર સર્જિત ભૂકંપથી ભય પેદા થયો છે. ડુંગરો તોડવા માટે થતા આ પ્રકારના બ્લાસ્ટ ન માત્ર ડુંગર ધ્રુજાવી રહ્યા છે, પરંતુ આ લોકોની જિંદગી પણ ધ્રુજી ગઈ છે. રેલવે લાઇન માટે બ્લાસ્ટિંગે ગામના લોકોની ઊંઘ હરામ કરી દીધી છે. મોડાસા ટીંટોઈ રેલવે લાઇનનું કામ ચાલી રહ્યું છે અને માટે આ રીતે બ્લાસ્ટ કરી ડુંગરો તોડવામાં આવી રહ્યા છે, જેની સીધી અસર અહીં વસતા લોકો પર પડી છે.
અહીંયાથી રેલવે નીકળે છે, મોડાસાથી ટીંટોઈ સાઈડ જાય છે. અમને ઘણું બધું નુકસાન થાય છે સાહેબ. અહીંયા પથ્થર ઉડે છે, બોમ્બ ફૂટે છે. અમારા છોકરાને બહુ ડર લાગે છે. ડરી ડરીને અમે ક્યાં જઈએ? અમે રસ્તા ક્યાં છોડીને જઈએ? તો સરકાર શ્રી કોઈ સામું જોતા જ નહીં સાહેબ. અમે શું કરીએ? નાના નાના છોકરા, આ પક્ષીઓ બધું અમે ક્યાં લઈને જઈએ? અમે શું કરીએ? કયો રસ્તો ખોરીએ? અમે મોટા મોટા સરને કહીએ છીએ, કોઈ સામું જોતા જ નથી. અમે અમારો રસ્તો સાહેબ તમે બતાવો.
મારા નજીક લગભગ 60થી 70 ઘરની વસ્તી આવેલી છે. તે વગર રેલવે નીકળી છે મોડાસાથી ટીંટોઈ સાઈડ. રેલવે નજીક હોવાથી મકાન નજીક છે, એટલે આ લોકો ડુંગરની અંદર બ્રાસ કરે છે અને તેનાથી પથ્થર ઉડે છે અને ઢોરોને બહુ નુકસાન થાય છે. આજુબાજુ પતરો નાખેલો છે ઘરની અંદર, તે પણ કાણા પડી ગયો છે.
સ્થાનિકોનો ગુસ્સો ચરમસીમાએ પહોંચ્યો છે અને માટે સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરથી લઈ રેલવે વિભાગ સુધી રજૂઆત કરી, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું છે. તંત્રને આ લોકોની પીડાની કોઈ જ ન પડી હોવાથી હવે લોકોએ હિજરત કરવી પડે તેવી સ્થિતિ છે.
રજૂઆતો એ કરી પણ એ લોકો કોઈ સાંભળતા જ નથી. જે વિપુલભાઈ કોન્ટ્રાક્ટર છે એના 3 વાર અમે કીધું પણ એ સમજતો જ નથી. અહીંયા આવે છે, આવીને જે તમારે જે થાય ખાલી આમ આવે જોઈને જતો રહે. હા, આપણે અરજીઓ પણ કરી, સરકારશ્રીને અરજીઓ કરી, જિલ્લા અધિકારીને, કલેક્ટરના, બધાના અરજીઓ, 5 અરજીઓ મોકલાઈ છે, પણ અરજીનો કોઈ હજી સુધી અહીંયા જવાબ આવ્યો નથી, કોઈ સર્વે કરવા આવ્યું નથી, કશું જ નહીં.
કોન્ટ્રાક્ટર દ્વારા શું કહેવામાં આવે છે?
કોન્ટ્રાક્ટર એવું કહે છે કે હું તમને સિમેન્ટ આપે, વાટા કરી લેવાના. તો અહીંયા હું આ દીવા અમારે તો આખી જિંદગી રહેવાનું છે અહીંયા, તો વાટાથી થોડું મકાન રહે.
ઘણા બધા મકાનો છે, તેની અંદર પતરા ફૂટી જાય છે, છોકરાને પાણા પણ વાગેલા છે અથવા તો ઢોરોને નુકસાન થયેલ છે. ઢોરા ખુદને, મારી પણ ભેંસને વાગેલ છે. અને કોન્ટ્રાક્ટરને પૂછીએ તો કોન્ટ્રાક્ટર પતરા સિમેન્ટના પૈસા આપી જશું એવું કહીને જતો રહે છે. પોલીસવાળા આવે સાહેબ, તો પોલીસવાળા રાત્રે આવે, દિવસે સવારે 12 વાગે આવે, આખો દિવસ બધા પરિવારનો બધાને બહાર કાઢી મૂકે છે. એટલે રાત્રે 6 વાગે બ્લાસ્ટ કરે, વત્તા રવિવારના દિવસે આવે. તો અમે સરકારશ્રીને જાણ કરીએ છીએ કે સાહેબ, અમને અમનો જવાબ આપો અને અમને સારો રસ્તો બતાવો. અને છોકરાઓને ભણવા માટે સ્કૂલ છે, સ્કૂલ પણ હલી ગઈ છે.
રેલવે લાઇન નખાશે, વિકાસ થશે, પરંતુ આ વિકાસ આ લોકો માટે વિનાશરૂપ બન્યો છે. રેલવે લાઇન તો અહીં બની જશે, પરંતુ ત્યાં સુધી આ લોકોના આશિયાના જર્જરિત બની ગયા હશે.
સતત રજૂઆતો બાદ પણ આખરે નહીં સાંભળવામાં આવતા હવે હિજરત કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ગ્રામજનો અપીલ કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે કે એમને બચાવી લેવામાં આવે, નહીતર એમની જે જિંદગી છે, એમના જે જિંદગીભરની કમાણી કરેલા જે મકાનો છે તે નેસ્ત નાબૂદ થઈ જશે. Hardik Patel, news 18 Gujarati.